જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ અને ક્રીમી ફરાળી sakkariyanikheer. Sakkariyanikheer બનાવવા માટે મેં અહીં ટુ ફિફ્ટી ગ્રામ sakkariya લીધા છે. સૌથી પહેલાં આપણે sakkariyaને સ્ટીમ કરી લેશું. sakkariyaને સ્ટીમ કરવા માટે મેં અહીં એક પેનમાં પાણી નાખી અને એક રિંગ રાખી દીધી છે. હવે આપણે એમાં એક જારીવાળી પ્લેટ રાખી દઈશું. પછી એની ઉપર આપણે આપણા sakkariya છે તેને સ્ટીમ થવા માટે રાખી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે sakkariyaને ચેક કરી લેશું. sakkariya છે તે ખૂબ જ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લેશું અને થોડા ઠંડા થવા દેશું. હવે આ ઠંડા થઈ ગયા છે તો આપણે એની છાલ છે તે કાઢી લેશું. બધા sakkariyaની છાલ આપણે કાઢી લીધી છે. હવે આપણે એને ગ્રેટ કરી લેશું. kheer બનાવવા માટે બેઝિક તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે kheer બનાવશું. તેના માટે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં અડધો લીટર દૂધ નાખશું. હવે આપણે દૂધમાં એક ઉભરો આવવા દેશું. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે એમાં ટુ ટેબલ સ્પૂન ખાંડ નાખશું. હવે આપણે ગ્રેટ કરેલા sakkariya છે તે આમાં એડ કરી દઈશું અને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં ચપટી એક કેસર નાખશું. હવે આપણે આ kheerને એકથી બે મિનિટ સારી રીતે ઉકળવા દેશું. હવે આપણી sakkariyanikheer છે તે સારી રીતે ઉકળી ગઈ છે અને ઘાટી થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડાક બદામ ફ્લેક્સ અને પિસ્તા ફ્લેક્સ નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણી sakkariyaની ખૂબ જ ક્રીમી અને સ્વાદિષ્ટ kheer બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.